કરજો વંદન, વંદન કરજો.
તમારી કઈ ચેનલ છે?
યુટ્યુબમાં આવશે.
એ છોકરા, એ के कबीर साहब के आचार और विचार आज के अनुरूप युगों युगों से चला रहा है, वो आज भी अकबंद है।
बिल्कुल सही बात आपने पूछा। कबीर साहब के आचार विचार, उनके जो अनुगामी हैं या उनके जो कर्ण मानने वाले हैं, जो भी हैं, अगर उनके आज भी आचार विचार या उनके की बताए हुए रास्ते पर चले तो आदमी सुखी रहेगा, निरोग रहेगा और उसको कोई प्रकार की कष्ट नहीं हो सकता है। वो कभी गलत रास्ते पर नहीं जा सकता है। सबसे प्रमुख बात यह है कि कबीर साहब के वाणी को, कबीर साहब के विचारों से जो अवगत हो गया वो गलत रास्ते पर नहीं जा सकता है। और जब आदमी गलत रास्ते पर नहीं जाएगा तो उसको कोई दुख आ ही नहीं सकता है। तो सबसे महान बात यह है कि उनके बताए हुए जो भी उनके साखी है, शब्द है, रमैनी है, उन्होंने कई ग्रंथ लिखे हैं, महान ग्रंथ लिखे हैं। अगर उसको आप पढ़िए, उसको समझिए और उनके बताए हुए सन्मार्ग पर ज़्यादा नहीं, अगर दो कदम भी आदमी चल लिया तो it is my open challenge कि वो जीवन में कभी दुखी नहीं हो सकता है, कभी निराश नहीं हो सकता है, कभी डिप्रेशन में नहीं जा सकता है।
તમારું નામને પરિચય આપો.
હા, મારું નામ મહંત શ્રી 108 ઉગમદાસજી સાહેબ, ગુરુજી સાહેબ, વસ્ત્રાલ સંત કબીર ઉગમધામ કબીર મંદિર, વસ્ત્રાલ.
શું કહેશો, વિશ્વભરમાં ઉજવણી થઈ રહી છે?
વિશ્વભરમાં ઉજવણી થઈ રહી છે ત્યારે કહેવાનું એવું આવે છે કે પૂરા ભારત દેશમાં એક ભારત દેશની માટીમાં એટલી શક્તિ છે કે યુગ યુગે સંત પ્રગટ થાય છે. આ સંત ભૂમિ છે. ભારત દેશ એટલે સંત ભૂમિ જ ગણાય, એમાં કોઈ સંશય નથી. અને મહાન સંતો થઈ રહ્યા છે અને થશે, પણ વિશેષ જો ફાળો હોય તો સદગુરુ કબીર સાહેબનો ફાળો છે. સનાતન ધર્મની અંદર એટલો મોટો ફાળો છે કે અન્ય વાણી તો બહુ પ્રકારની છે, પણ સચોટ વાણી છે, નિરપક્ષ વાણી છે, અને આમ જેને કહેવાય કે ટચ કરતી જો કોઈ વાણી હોય યા સાખી શબ્દ હોય તો એ સદગુરુ કબીર સાહેબના છે. અને કબીર સાહેબની વાણી શું કરવું છે એ શીખાવે, પૂજન કેનું કરવું છે એ શીખાવે, સંગ કેનો કરવો એ શીખાવે, ખાવું શું એ શીખાવે. આવું ઘણું બધું એમની વાણીમાં શીખવાનું મળે. ત્યારે એમ કહેવાય કે આજથી 626 વર્ષ પહેલાં કાશી નગરીની અંદર લહેર તળાવમાં સદગુરુ કબીર સાહેબનું પ્રાગટ્ય થયું, જેનું હાલમાં પણ દર્શન રીતે નિશાની હજી પણ ત્યાં હયાતમાં દર્શન માટે છે જ. કોઈ પણ જાય ત્યાં દર્શન કરી શકે છે. તો આવા મહાપુરુષો સદગુરુ કબીર સાહેબ, એમની વાણી અને એમના માટે દાદુ દયાલ સાહેબ થઈ ગયા. એમની વાણીમાં કીધું છે, કદાચ કબીર સાહેબ એમની વાણીમાં કહેતા હોય તો કદાચ પોતે પોતાના વખાણ કરે છે, એવું નથી. સંત દયાલે વાત કરી, ગગન મંડળ છે ઉતરે સદગુરુ સાહેબ કબીર, જલનમય કો ઢન કિયો દોનો દિન કે પીર.
હેલો, નમસ્કાર. બોલીએ.
હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ કોઈ પણ હોય તો કબીર સાહેબના બધાને એક જ સૂત્રમાં બાંધી દીધા, માનવ તેરા ગુણ બળા. એ માનવ તારામાં મોટામાં મોટો ગુણ છે, તારા મોટામાં મોટો એ ગુણ છે કે વાસુદેવ કુટુંબ. આ ભાવનાથી દરેક માણસના ઘટની અંદર આ વાણી ઉતરે. એટલા માટે સદગુરુ કબીર સાહેબ વાત કરે છે, એ તું માનવ છે, તારા સત્યથી રહે, સત્યથી ચાલ. અને સદગુરુ કબીર સાહેબ ત્યાં સુધી કહે છે, માનવ તેરા ગુણ બડા હાથ નમે કામ. તારામાં મોટો મોટો એક જ ગુણ છે. ભારત દેશમાં જો તે જન્મ લીધો હોય તો માનવ માત્રની સાથે પ્રેમ રાખ, માનવ માત્રની સાથે સદભાવના રાખ, માનવ માત્રની સાથે તું એવું વર્તન કર કે આત્મા પરમાત્મા. આ એક શુભ સંદેશ આ મહાપુરુષનો કાશી નગરીની અંદર કબીર ચોરો હાલમાં જે કબીર ચોરા ઉપર પ્રગટ થઈને 650 વર્ષ પહેલા લલકાર કરી છે. કબીર ખડા બજાર में सबकी मांगे खैर, નહીં કहीं સે દોસ્તે ના કहीं સે વૈર. આ વિશ્વની અંદર સૌનું કલ્યાણ થાય, સૌ નિરોગી રહે, સૌ ભક્તિમય બને એવા શુભ આશીષ સદગુરુ કબીર સાહેબે 726 વર્ષ પહેલા એ જ કબીર ચોરાની અંદરથી આપેલા. અને એ જ આશીર્વાદ આજ ભારત ભૂમિમાં અમારા ગુજરાતમાં ઠેઠ કચ્છ કન્યાકુમારી સુધી કોઈ પણ સિટીમાં જ્યાં કબીર સાહેબનો આશ્રમ, કબીર મંદિર આ મળે. આજના પ્રસંગે વિશેષતા સનાતન ધર્મની કબીર સાહેબની વિશેષતા એ છે.
છે. આજ પ્રસંગે અમદાવાદથી ઠેઠ બનારસ સુધી, કચ્છમાંથી કન્યાકુમારી સુધી એક જ દિવસે એક જ પૂનમ, એક જ ઉપવાસ અને એક જ સત્સંગીઓ એક સાથે ભોજન લે છે અને ભજન કરશે. વિશેષતા તો એ વાતનો છે કબીરવાણીમાં, ના કે આજે પાંચમ છે નહીં, આજે છઠ છે નહીં, આજે ચૌદસ છે નહીં, આજે પૂનમ છે નહીં. આમને એકતાની વાત કરી અને એકતા ઉપર આજે પણ સમાજમાં ચાલી રહ્યો છે. આજના પ્રસંગે વિશેષ નહીં કહેતા, આ જે સંસારની અંદર માનવ માત્રનું કલ્યાણ થાય, માનવ માત્ર નિરોગી રહે, માનવ માત્ર ભાઈચારાથી રહે, માનવ સમાજના એક શુભ સંદેશો કબીર સાહેબનો મારા માધ્યમથી તમે વર્તન કરજો, આ સંદેશો લેજો અને આ સંદેશની અંદર ખૂબ શાંતિ મળશે. બીજે ક્યાંય શાંતિ નહીં મળે. સંતોની વાણીમાં શાંતિ છે, સંતોના સ્થાનમાં શાંતિ છે. ત્યાં સંતો જ્યાં જ્યાં સંતો વસે છે ત્યાં ત્યાં જઈ સત્સંગ કરો અને સંતના નજીક જાઓ તો પરમાત્મા શું છે એની તમને ઓળખ થશે, ગુરુ કોણ છે એની ઓળખ તમને થશે, હું કોણ છું. આ પ્રતિ શરૂઆત એ સંત કરાવશે. સંત કહે બધે ભટકમાં તારા ઘટમાં બિરાજમાન છે પરમાત્મા, ત્યાંથી તું મુહૂર્ત કર, જાપ જપવાનું, ત્યાંથી માળા ફેરાવ. આ માળા નહીં, એ તો શ્વાસની માળા બતાવે. એ શ્વાસે શ્વાસે પરમાત્માનું નામ લે, શ્વાસે શ્વાસે ભગવાનનું નામ લે, શ્વાસે શ્વાસે સદગુરુનું સ્મરણ કર, તારું કલ્યાણ થશે. આજના પ્રસંગે આજ મારી વાણી જન જન સુધી પહોંચે. કોઈ શબ્દો મારા હોય આપને યોગ લાગે તો તમે ગાંઠ બાંધી દો, તમારા જીવનની અંદર તમારું કલ્યાણ થઈ જશે. સદગુરુ સાહેબ દરેકને સુખી રાખે એવા.